કે કલોલના સરકારી અનાજ ગોડાઉનમાં સડેલા અનાજનો જથ્થો મળી આવ્યો છે. બાળકોને આપવામાં આવતું અનાજ એ સડેલું મળ્યું છે. ચાર દુકાનના મધ્યાહન ભોજનનો ચણાનો જથ્થો એ સડેલો નીકળ્યો છે અને તપાસ કરતા એ ચોખાનો જથ્થો પણ સડેલો નીકળ્યો હોય તેવું અત્યારે સામે આવી રહ્યું છે. એ બાળકોને મધ્યાહન ભોજનમાં શું આવું સડેલું અનાજ પીરસવામાં આવે છે તેવો સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે.
એવું છે, એટલે નવો આવક થશે ને એટલે એમાં સેમ્પલ અમે Gandhinagar મોકલીશું, લેબોરેટરીમાં પાસ થાય પછી અમે એમને આપી શકીશું બદલીને.
હા હા. હવે હવે પિંગળી જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં લગભગ ચોખા ચોખા ઘણા બધા જે કટ્ટા છે, ચોખા પણ ફેલ છે.
હા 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 હાલ અમારી જોડે કોઈ ગાડી અવેલેબલ નથી.
નહીં, મારી વાત સાંભળો, એ દુકાનદારે એવું પણ કીધું કે હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ ખાંડ ને એવું લઈને તમારી ગાડી ગઈ હતી ત્યાં, પણ જે ચોખા બદલવાના હતા એ બદલ્યા નથી તમે.
હા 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 એટલે એમાં શું છે, અમારે સાગાના મોડા, પીંગળી, ત્રણ ચાર દુકાનનો માલ ભર્યો હતો. હવે એમાં જથ્થો ઓવરલોડ થઈ ગયો હતો, ટેમ્પો ચારસો સાત હતો.
ચણા જોયા બંબીમાં તો સારા ચણેલા છે, સોળ છ કટ્ટા ચણા સડેલા છે, એટલે મેડમે ના પાડી લેવાની. સંચાલક મેડમે સોળ કટ્ટા ચોખા છે એટલે ચોખાઈ ખરાબ છે, એ પણ લેવાની ના પડી. હવે આ ચણા હળેલા હોય, અમે કટ્ટા તોડી કાઢીએ તો અમારી માથે પડે છે.
જે રીતના દુકાનદારે પણ કર્યું કે અનેક વખત રજૂઆત કરવા છતાં આ સડેલું અનાજ અમારી દુકાને પહોંચાડવામાં આવે છે, એ સરકારી તંત્ર એ સારું અનાજ પહોંચાડવામાં નિષ્ફળ થયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. એ Panchmahal ના કાલોલથી એક મહત્વપૂર્ણ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એ સરકારી ગોડાઉનમાં જે અનાજ રખાતું હતું તેનો મામલો સામે આવ્યો છે કે કલોલના સરકારી અનાજ ગોડાઉનમાં સડેલા અનાજનો જથ્થો મળી આવ્યો છે. જે કલોલના મધ્યાહન ભોજનને જે ચણાનો જથ્થો એ સડેલો નીકળ્યો હોવાનું સામે આવ્યું છે કે જે બાળકોને આપવામાં આવતું અનાજ એ સડેલું મળ્યું છે. ચાર દુકાનના મધ્યાહન ભોજનનો ચણાનો જથ્થો એ સડેલો નીકળ્યો છે અને તપાસ કરતા એ ચોખાનો જથ્થો પણ સડેલો નીકળ્યો હોય તેવું અત્યારે સામે આવી રહ્યું છે કે જ્યાં Gandhinagar થી સેમ્પલ પાસ થયા તેમ છતાં એ જથ્થો છે તે સડેલો નીકળ્યો છે. સસ્તા અનાજના દુકાનદારોએ આ મામલે અનેક વખત એ રજૂઆતો કરી ચૂક્યા છે, તેમ છતાંય આ જથ્થો છે તે વારંવાર સડેલો આપવામાં આવતો હોય તેવી અત્યારે માહિતી સામે આવી રહી છે કે જ્યાં કલોલ ગોડાઉન મેનેજર સાથે પણ વાત કરતા આ મામલે એ ખુલાસો થયો છે કે જ્યારે આ કલોલની અંદર સરકારી ગોડાઉનમાં જે અનાજનો જથ્થો રાખવામાં આવે છે તે Gandhinagar થી પાસ થઈને આવતો હોય છે, પછી બાદમાં જે સસ્તા અનાજની દુકાનદારોને અહીંથી જથ્થો એ પૂરો પાડવામાં આવતો હોય છે. તો તમે આ ટીવી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ કાલોલના સરકારી ગોડાઉનમાંથી આપવામાં આવતા અનાજના જથ્થાના છે કે જ્યાં એ બાળકોને મધ્યાહન ભોજનમાં શું આવું સડેલું અનાજ પીરસવામાં આવે છે તેવો સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. ન માત્ર ચણા પણ તપાસ કરતા ચોખાનો જથ્થો પણ એ સડેલી હાલતમાં હોય તેવું અત્યારે સામે આવ્યું છે. આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ કાલોલના એ સરકારી ગોડાઉનમાં જે અનાજ રાખવાનું હોય છે ત્યાંનો આ પુરાવો છે કે જ્યાં એ અલગ અલગ દુકાને અને મધ્યાહન ભોજનમાં જે બાળકોને સ્કૂલમાં ભોજન આપવાનું હોય છે એ ભોજન એ આવા સડેલા અનાજનું બનતું હોય છે તેવું પણ અત્યારે સામે આવી રહ્યું છે. અનેક વખત આ મામલે દુકાનદારોએ ફરિયાદ પણ કરી છે, તેમ છતાંય આવો વારંવાર જથ્થો કેમ આવે છે તે સવાલ થઈ રહ્યા હતા. તે જ મામલે અમારા સંવાદદાતા એ ભાવિન પરમારે આ ગોડાઉન મેનેજરનો સંપર્ક કર્યો અને ગોડાઉન મેનેજર સાથે વાતચીત કરતા તેમણે શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
Hello Hello, હા, કાલોલ ગોડાઉન મેનેજર વાત કરો છો?
hello. hello. હા, બોલો.
હા, હું ન્યૂઝ રૂમમાંથી ભાવિન પરમાર વાત કરું છું.
હા, બોલો.
હાલ હમણાં જે ચના સડેલા આવે છે, બે ચાર દુકાનો છે, ધારો કે પિંગળી છે, રતનપુરા છે, જે સડેલા ચના આવે છે એ દુકાનદારો દ્વારા તમને રજૂઆત કરવામાં આવી હતી,
હા હા હા. હા હા. હા હા. હા હા. હા હા, આવેલી છે.
તો તેમ છતાંય જથ્થો હજુ સુધી બદલવામાં આવ્યો નથી.
હા હા.
અને પિંગળી,
એટલે અમારે ગોડાઉને હાલ હાજર જથ્થો છે જ નહીં ચણા, એવું છે. એટલે નવો આવક થશે ને એટલે એમાં સેમ્પલ અમે Gandhinagar મોકલીશું, લેબોરેટરીમાં પાસ થાય પછી અમે એમને આપી શકીશું બદલીને.
હા હા, હવે હવે પિંગળી જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં લગભગ ચોખા ચોખા ઘણા બધા જે કટ્ટા છે, ચોખા પણ ફેલ છે.
હા હા હા. હા હા. હા હા. બરાબર.
તેમ છતાં તમને દુકાનદાર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, હજુ સુધી એ બદલવામાં આવ્યું નહીં, એનું પાછળનું કારણ?
હા હા. હા હા. હા હા. હા, એટલે શું છે, એ બાજુ કોઈ ગાડી અમારે જાય ને એ બાજુ ચણાની બાજુ તો અમે મોકલી આપીશું એવું છે. હાલ અમારી જોડે કોઈ ગાડી અવેલેબલ નથી ભરવા.
નહીં, મારી વાત સાંભળો. એ દુકાનદારે એવું પણ કીધું કે હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ ખાંડ ને એવું લઈને તમારી ગાડી ગઈ હતી ત્યાં, પણ જે ચોખા બદલવાના હતા એ બદલ્યા નથી તમે.
હા. હા. હા હા. હા હા હા. હા, એટલે એમાં શું છે, અમારે સાગાના મોડા, પીંગળી, ત્રણ ચાર દુકાનનો માલ ભર્યો હતો. હવે એમાં જથ્થો ઓવરલોડ થઈ ગયો હતો, ટેમ્પો ચારસો સાત હતો, એટલે ઓવરલોડ ભરાય નહીં ને.
બરાબર.
અમારે જેટલી કેપેસિટી, અમારે લોડ સેન્સર લાગેલા હોય, એમાં જીપીએસ હોય, એટલે એનાથી વધારે અમે ભરી ના.
પણ બીજું કે આ આ જે ચણાના સેમ્પલ છે, અહીંયા ચના આવે બરાબર, એની સેમ્પલ જે પાસ કરવાની પ્રક્રિયા હોય છે કઈ કઈ રીતના હોય છે?
હા હા. હા હા. એમાં છે ને, અમે ધારા ધોરણે એફઆરએલના ઉપર ક્યુસી શાખાથી એનું હોય કે આ સ્પેસિફિકેશન આપેલા હોય કે સિગઝેગ પ્રમાણે કે દરેક કટ્ટામાંથી રેન્ડમલી થોડું થોડું લઈને પાંચસો ગ્રામના બે પાવ વજન બનાવવાના.
હમ હમ
એમાંથી એક અમારે અહીંયા રાખીએ ને એક અમે Gandhinagar મોકલીએ.
બરાબર
એમાં અમે એમડીએમ પુરવઠ, એમડીએમ નાયબ મામલતદાર નરેશભાઈ વાળા હતા પહેલાં, એમની હાજરીમાં અમે સેમ્પલ લઈએ, એમને બોલાવીએ રૂબરૂ.
બરાબર. હા હા, બરાબર બ
પછી અમે એમને રોજકામમાં અમે એમની સહી લઈએ, મારી સહી લઉં, પછી અમે Gandhinagar મોકલીએ લેબોરેટરીમાં.
બરાબર. ઓકે, તો એ સેમ્પલ જે હાલ ચના જે સડેલા બધે દુકાનોમાં ગયા છે મધ્યાહન ભોજનના, તો અત્યારે તો સડેલા છે, તો પાસ થયું કઈ રીતના એમાં?
હા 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 હા.
હા, એટલે અમે મોકલ્યું ત્યારે કમ્પ્લીટ હતું. અમે એડવાન્સ જથ્થો આપ્યો હતો ગયા મહિને જુલાઈમાં, અને આ શું છે, ઓગસ્ટમાં હવે સંચાલકોએ હવે થંભ આપ્યો.
બરાબર.
આ ઓગસ્ટ મહિનામાં આપ્યો, અમે આપ્યો ગયા મહિને આપ્યો, જુલાઈમાં દસથી પંદર તારીખમાં.
બર ઓકે, તો ઓકે, તો એ જથ્થો હાલ બદલવામાં આવશે?
હા હા, એટલે અમારે જાત આવી જાય જથ્થો એટલે બદલી આપીશું.
ઓકે, અંદાજિત ઓકે, અંદાજિત કેટલા દુકાનોમાં આ જથ્થો સડેલો ગયો હશે?
હાલ અમારે ગોડાઉનમાં અવેલેબલ નથી. એવું અમે કહી ના, કારણ કે અમારે અહીંથી કમ્પ્લીટ ગયો છે એવું.
પણ મારી વાત સાંભળો, હું હાલ એક
હા હા, અમે હું એવું ના કહી શકું કે આવો સડેલો છે. અમારે અહીંથી સેમ્પલ પાસ થઈ ગયું. અમે એટલે હું વિતરણમાં અમે મૂકી દીધો.
મારી વાત સાંભળો, તમારું સેમ્પલ તમારું સેમ્પલ પાસ થઈ ગયું, બરાબર.
હા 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 હા
હાલ કટ્ટા તોડ્યા પણ નથી. એક દુકાનમાં હું પિંગળી જે દુકાન છે સસ્તાની દુકાન, ત્યાં હું જઈને આવ્યો.
હા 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 બરાબર.
મધ્યાહન ભોજનનો ચોખા અને ચના બંને કટ્ટા સેમ છે, એમને તોડ્યા નહીં.
હા હા બરાબર.
જે પેલું જે ચીપિયો કે ખૂપી જે મારવામાં આવે છે એનાથી કાઢીને જોયું તો અંદર જીવાત છે.
હા હા
તો તો એ તો દુકાનદારની પણ ભૂલ નથી ને?
બરાબર. હા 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 બરાબર.
તો એ સેમ્પલ અત્યારે પ્રશ્ન એ છે કે સેમ્પલ પાસ થયું કઈ રીતના એમ? ચના સડેલા હતા
હા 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 બરાબર. અમારે તો સેમ્પલ આવે Gandhinagar થી આવે, બધું કમ્પ્લીટ આવે એટલે અમે ધારાધોરણ મુજબ વિતરણ કર્યું એવું છે.
એવી નહીં. મારી વાત સાંભળો, હાલ ચલો આ ચના તો સડેલા આવી ગયા, બરાબર, પણ જે તે એજન્સી આ સપ્લાય કરે છે એના ઉપર કોઈ કાર્યવાહી થશે?
હા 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 એટલે અમારે રિપોર્ટ માગ્યો છે ઉપરથી Gandhinagar થી, અહીંયા ગોધરા ઓફિસથી.
હા
એટલે અમારે બધું કમ્પ્લીટ કરીને અમારે રિપોર્ટ બધું આપવાનું છે. સેમ્પલ પાસ થયેનો રિપોર્ટ અને સેમ્પલ એવું બધું માગ્યું છે.
હા, ઓકે.
એટલે
આ કેટલા દિવસમાં બદલી આપવામાં આવશે?
અમારે જથ્થો આવે એટલે તરત જ બદલી આપીશું. હજી ઉપર વાત કરી છે એટલે.
ઓકે, આપનું ઓકે, આપનું શુભ નામ?
હા હા, D M Sagar.
Okay okay.
Okay હા.
જે રીતના ગોડાઉન મેનેજર સાથે વાતચીત કરી અને તેમને કહ્યું કે આ સડેલું અનાજ છે, Gandhinagar એ રિપોર્ટમાં મોકલવામાં આવશે અને જે સડેલું અનાજ દુકાનદારોને પહોંચતું થયું હતું તે અનાજ પાછું લઈ અને તેમને નવું અનાજ આપવામાં આવશે. પણ આ જ મામલે દુકાનદારનો પણ સંપર્ક કર્યો હતો. એ સસ્તા અનાજની દુકાન ચલાવનાર એ દુકાનદારે શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
એ જુલાઈ મહિનામાં વીસ તારીખે અમને આપ્યો હતો. ત્યાર પછી ઓગસ્ટ માસમાં બીજી તારીખે સંચાલકો, શાળાની સંચાલકો જે એમડીએમના સંચાલકો છે લેવા માટે આવ્યા હતા. આવ્યા પછી બિલ બનાવીને અમે જ્યારે જોયું ચના ચના મેડમ મને ચોખ્ખું ના પડે, સરેલા હોય તો લેવાના નહીં. અમે જોયા ચના જોયા બંબી મારીને તો સારા ચનેલા છે, સોળ છ કટ્ટા ચના સડેલા છે, એટલે મેડમે ના પાડી લેવાની સંચાલક મેડમએ. ત્યાર પછી ચોખા જોયા સોળ કટ્ટા, ચોખા પણ બી ખરાબ છે, સોળ કટ્ટા ચોખા છે એટલે ચોખા ખરાબ છે, એ પણ લેવાની ના પડી. હવે આ ચના હળેલા હોય અમે કટ્ટા તોડી કાઢીએ તો અમારી માથે પડે છે કે ભાઈ તમારા દુકાનના ચના છે, એટલે અમે તોડ્યા વગર બંબી મારીને જોઈએ તો ચના રોધવા લાયક નહીં, અખાદ્ય ચના છે, સરેલા છે. ગોડામે રજૂઆત કરી કે ચના તા કે ભાઈ ચના અહીં લઈએ નહીં, અમે લાવશો નહીં. સાહેબે અમને આવું વાત કરી. જ્યારે ચોખા બદલવાની વાત કરી તો કે બે દિવસમાં તમે ચોખા મોકલ્યા, રવિવારે મેં જે મોરસને એવું બધો જથ્થો મોકલ્યો અમારા પીડીએસનો, પણ જોડે મોકલ્યા નહીં. પછી બદલવાનું કે આજે બુધવાર થાય તો હજુ મોકલ્યા નહીં. એટલે સોળ કટ્ટા ચોખા અખાદ્ય છે, ખરાબ છે, અને છ કટ્ટા ચના અખાદ્ય અને ખરાબ છે, સડેલા છે, બિલકુલ અખાદ્ય છે.
તમારો માગણી શું છે?
માગણી સાહેબ એવું છે કે અમારા સંચાલકને જે માલ આપે રોધવા માટે ચોખ્ખોને સારો માલ આપે. જો ખરાબ માલ કાલે ઉઠીને કશુંક થાય, કોઈ છોકરો મરી જાય, કશુંક થાય, તો એ જવાબદારી કોની? અમારી આવી પડે છે. અમારી ઉપર ખાલી આંગળીઓ ચીધાય છે. એટલા માટે ગોડાઉન મેનેજરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ માલ જોયા વગર ખરાબને ખરાબ મોકલી આવે છે. અમારી દુકાનમાં પણ બી ચાર પાંચ કટ્ટા ખરાબ હોય છે જ મહિનાની અંદર જ્યારે માલ મોકલે ત્યારે. એ છતાં પણ અમે ગમે તે સાફ કરીને ગમે તે કરીએ, પણ આ સંચાલકનો કાલે ઉઠીને ખરાબ માલ આવે ને છોકરાને કશુંક થાય તો એની જવાબદારી કોની સાહેબ? એટલે સરસ માલ મોકલે એવી અમારી રજૂઆત છે સાહેબ.
તમારું નામ?
મારું નામ સોલંકી વીએ વીએ સોલંકી પિંગળી, દુકાનદાર.
જે રીતના દુકાનદારે પણ કર્યું કે અનેક વખત રજૂઆત કરવા છતાં આ સડેલું અનાજ અમારી દુકાને પહોંચાડવામાં આવે છે, એ સરકારી તંત્ર એ સારું અનાજ પહોંચાડવામાં નિષ્ફળ થયું છે. એક બાજુ દેશના હજારો ગરીબોને સરકાર એ અનાજ પૂરું પાડે છે, પણ શું આવું અનાજ એ ગરીબો ખાવા માટે આપવામાં આવે છે? અને જ્યાં એવું નથી તો પછી કેમ આ સડેલું અનાજ એ ગોડાઉનમાંથી એ સપ્લાય થઈ રહ્યું છે? આ ખરાબ અનાજ હોવાની જાણ એ મેનેજરને હોવા છતાં આ અનાજ એ દુકાનદાર સુધી કેમ સપ્લાય કરવામાં આવે છે? એ બાળકોના મધ્યાહન ભોજનમાં કેમ આ સડેલું અનાજ પહોંચતું કરવામાં આવે છે? તેવા અનેક સવાલો અત્યારે થઈ રહ્યા છે. Gandhinagar ની લેબોરેટરીમાં તપાસ થયા બાદ આ મામલે ખુલાસો થશે. હવે જોવાનું એ છે કે આ Panchmahal ના કાલોલમાં આજે સરકારી અનાજ ગોડાઉનમાં જે સડેલો અનાજનો જથ્થો મળ્યો છે તેના ઉપર હવે શું કાર્યવાહી થાય છે એ આગામી દિવસોમાં ખબર પડશે. પણ આ જ મામલે હવે તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.